નમસ્કાર, India News Gujaratમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરીએ સુરતથી. તો સુરતથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં પાટીદાર સિંગર આરતી સાંગાણીના પ્રેમ લગ્નને લઈને વિવાદ વધુ ઘેરો બનતો જઈ રહ્યો છે. આ વિવાદના કારણે સુરતના મોટી વેડ સિલ્વર ફાર્મ ખાતે સુરાણી પાટીદાર પરિવારના લગ્ન પ્રસંગે યોજાનાર આરતી સાંગાણીનો કાર્યક્રમ રદ કરવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ આરતી સાંગાણી લગ્નમાં ગીત ગાવા માટે પહોંચે તે પહેલા જ મોટી સંખ્યામાં પાટીદાર યુવાનો કાર્યક્રમ સ્થળની બહાર એકત્રિત થયા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. પ્રેમ લગ્ન મુદ્દે આરતી સાંગાણી સામે સમાજના એક વર્ગ દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી. વિરોધની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને સમાજના હિત તથા સમયની સંવેદનશીલતા જોતા સુરાણી પરિવાર દ્વારા આરતી સાંગાણીનો કાર્યક્રમ રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. સમાજ તરફથી ઉગ્ર વિરોધ બાદ તાત્કાલિક વ્યવસ્થા તરીકે આરતી સાંગાણીના બદલે ગીતા પટેલને લગ્ન ગીત માટે નક્કી કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આરતી સાંગાણી કાર્યક્રમમાં હાજર થાય તે પહેલા જ કાર્યક્રમ રદ કરી દેવામાં આવતા કોઈ અપ્રિય ઘટના બની ન હતી. હાલ આ સમગ્ર મામલો પાટીદાર સમાજમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ મામલે વધુ માહિતી માટે આપણા સંવાદદાતા સુરતથી શૈલેષ ત્રિવેદી આપણી સાથે જોડાઈ ગયા છે.
હલો.
જે આ મામલે વધુ માહિતી માટે શૈલેષ ત્રિવેદી આપણી સાથે જોડાઈ ગયા છે. જી શૈલેષ, સુરતમાં હાલ જે પાટીદાર ગાયિકા આરતી સાંગાણીના પ્રેમ લગ્નને લઈને વિવાદ ચાલી રહ્યો છે અને હવે તેનો પ્રોગ્રામ પણ રદ કરવાની માહિતી સામે આવી રહી છે, શું છે આ સમગ્ર મામલો?
સુરતમાં ગઈકાલ સાંજના કતારગામ સિલ્વર ફાર્મ વિસ્તાર છે, એ વિસ્તારમાં એક પરિવારના લગ્ન પ્રસંગે ડાયરો અને લગ્ન ગીતનું આયોજન કરવામાં આવ્યું હતું ને તેમાં આરતી સંઘાણી, જેના પ્રેમ લગ્નને લઈને હાલ ખૂબ મોટો વિવાદ સુરત સહિત સમગ્ર ગુજરાતને પાટીદાર સમાજમાં ચાલી રહ્યો છે, એને આરતી સંઘાણીને બોલાવવામાં આવી હતી. આરતી સંઘાણી જો કે આવી ન હતી અને આયોજકોએ આ કાર્યક્રમ રદ પણ કરી દીધો હતો. તેમ છતાં પણ કેટલાક યુવાનો ત્યાં મોડી સાંજે પહોંચ્યા હતા અને જો આરતી સંઘાણીનો કાર્યક્રમ હોય તો તેને બહિષ્કાર કરવા, રદ કરવા માટે તેઓ અપીલ કરતા હતા. જો કે જે તે સમયે પોલીસ પણ સમયસર ત્યાં પહોંચી ગઈ હતી. મામલો બીચક્યો ન હતો, કારણ કે ત્યાં આરતી સંઘાણી આવ્યા જ ન હતા અને જે આયોજકો છે એમણે પહેલેથી જ કાર્યક્રમ રદ કરી દીધો હતો. જી.
જી, આરતી દ્વારા જે સોશિયલ મીડિયા પર વારંવાર પોસ્ટ મૂકીને પોતાના જ સમાજને ટાર્ગેટ કરાઈ રહ્યો છે, તો સમાજમાં આના લીધે કંઈક વિરોધ હોય તેવું લાગી રહ્યું છે?
ચોક્કસપણે કંઈક ને કંઈક ગઈકાલે જે યુવાનો છે જેમની બાઇટ અને તેમના રિએક્શન પણ આપણી પાસે આવ્યા છે, એ યુવાનોનું પણ કેવું એ નારાજગી હતી અને કંઈક ને કંઈક આરતી એ 2-3 વખત પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર જે પોસ્ટ મૂકી છે એમાં સમાજને કંઈક ને કંઈક ટાર્ગેટ કર્યો હોય તેને લઈને યુવાનોમાં રોષ હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. કારણ કે જે રીતે આરતીએ લગ્ન કર્યા છે ને ત્યારબાદ તેના મુદ્દે વિવાદ થઈ રહ્યો છે. પ્રેમ લગ્ન કોઈના પણ હોય એનો વિવાદ ન હોય, પરંતુ જે રીતે સમાજને ટાર્ગેટ કરવામાં આવ્યો કંઈક ને કંઈક એ મુદ્દે જ સમાજના યુવાનોમાં રોષ હોય તેવું લાગી રહ્યું છે અને ગઈકાલે યુવાનો પણ એવી જ રીતે વાતો કરતા હતા.
જી
જી.
જી જી, ધન્યવાદ સમગ્ર મામલે માહિતી આપવા માટે. સમાચારમાં આગળ વાત કરીએ ડભોઈ તાલુકાની, તો ડભોઈ તાલુકા